તો ગુજરાતમાં હાલ ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. સવાર અને સાંજ ઠંડી અને બપોરના સમયે ગરમી. ત્યારે આ પરિસ્થિતિમાં ગુજરાતમાં વકરી રહ્યો છે રોગચાળો. ગુજરાતના એક શહેરને આ રોગચાળાએ પૂરેપૂરી રીતે પોતાની ઝપેટમાં લઈ લીધો છે, જેના કારણે દવાખાનાઓ હજારો દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. અહીં વાત થઈ રહી છે રાજકોટ શહેરની. હાલ વિચિત્ર બીમારીથી ઉભરાયું ગુજરાતનું આ શહેર. ના ખાઈ શકો, ના બોલી શકો, ના બેસી શકો, ના સૂઈ શકો. એક સાથે સરકારી અને પ્રાઇવેટ દવાખાનાઓમાં ઉભરાયા હજારો દર્દીઓ. રાજકોટમાં મચ્છરજન્ય રોગચાળા વચ્ચે છેલ્લા પિસ્તાલીસ દિવસ જેટલા ટૂંકા ગાળામાં ગાલપચોળિયાના અંદાજે સાત હજારથી વધુ કેસો ખાનગી અને સરકારી હોસ્પિટલમાં સામે આવતા આરોગ્ય તંત્ર દોડતું થઈ ગયું છે. આ સાથે અછબડાના કેસોમાં ચિંતાજનક ઉછાળો નોંધાયો છે, જેમાં બાળકો જ નહીં મોટી ઉંમરના લોકો પણ અસર થઈ હોવાના કેસો નોંધાયા છે. તબીબી સૂત્રોના જણાવ્યા પ્રમાણે સામાન્ય રીતે ઋતુ પરિવર્તનના ગાળામાં વાયરલ ઇન્ફેક્શનના કારણે આવા કેસો બનતા હોય છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.